Sardar Sarovar dam Gujarat ની જીવાદોરી સમાન ગણવામાં આવે છે, પરંતુ હાલની અંદર જે ઉપરવાસમાં વરસાદ વરસી રહ્યો છે અને પાણીની આવક થઈ છે, જેની અંદર જે નર્મદા સરોવર ડેમમાંથી 4 લાખ ક્યુસેકથી પણ વધારે પાણી ડાઉનસ્ટ્રીમ એટલે કે નર્મદા નદીમાં છોડવામાં આવ્યું છે. હાલની જો વાત કરીએ તો હાલમાં જે નર્મદા નદી છે જે 24 ફૂટે વહી રહી છે. આવનારા સમયની અંદર જે 1 વાગે કે 2 વાગે પછી ભરતીનો સમય આવે છે ત્યારે 26 ફૂટ સુધી જઈ શકે તેવી શક્યતા વર્તાઈ રહી છે. જો હજુ પણ વધારે પાણીની આવક થાય તો લોકોના ખેતરામાં પાણી ઘૂસી જવા પામે તે રીતેની પરિસ્થિતિ છે. હાલમાં આપણે છાપરા પાસે, અંકલેશ્વર તાલુકાના છાપરા ગામ પાસે છે, જ્યાં જે નદીના પાણી છે તે ખેતરમાં પ્રવેશી ચૂક્યા છે. એક તરફ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તાલુકામાં અને એક તરફ જે વરસાદી પાણી છે તે લોકોના ખેતરોમાં ઘૂસી રહ્યા છે. હાલની અંદર જે વાવેતર કરેલું હતું, જે શાકભાજી હતું, તેની ઉપર મોટી અસર જોવા મળી રહી છે. જેમ કે જે આ જે મુખ્ય શાકભાજી છે, જેમ કે કારેલા છે, દૂધી છે, તે સહિતના શાકભાજીઓ અહીંના ખેડૂતો વાવતા હોય છે, તેની ઉપર અસર જોવા મળી રહી છે. હાલ આપણે આપની સાથે વાત કરીશું, આમનું પણ ખેતર છે અને એ શાકભાજી વેચે છે. બેન, કઈ રીતેની પરિસ્થિતિ છે, શું નામ છે તમારું?
મીનાબેન જયેશ કુમાર પટેલ.
બેન, શું પરિસ્થિતિ છે જો હજુ વધારે પાણી આવે અને ઉપરથી વરસાદ વરસી રહ્યો છે, હાલની અંદર તમે કારેલા તોડીને લાવ્યા છો, શું કહેશો?
પાણી બહુ જ છે એટલે વહેલું વહેલું તોડીને નહીં આવવું પડે, જાનના જોખમના.
કેટલા ફૂટ સુધી જો પાણી વધારે થાય તો તમને વધારે પડતું નુકસાન થાય એવું છે?
27 27 ફૂટે થાય તો અંદર ના જવાય.
થોડાક સમય પહેલાં એટલે 2-1 વર્ષ પહેલાં પણ રેલ આવી હતી, તે વખતે કેવી પરિસ્થિતિ હતી અને હાલની જે પરિસ્થિતિ તમે જુઓ છો, જો એવી પરિસ્થિતિ થશે તો તમને કેટલું નુકસાન થશે?
બહુ નુકસાન થાય, આખા વર્ષનું મહેનત પાણીમાં જાય અમારે. હજુ તો માલ હજુ શરૂઆત જ થઈ છે ને આ પાણી આવી ગયું.
શરૂઆત જ થઈ છે અને પાણી આવી ગયું છે. એક બીજા પણ દાદી છે, તેમની સાથે પણ વાત કરીશું. દાદી, કઈ રીતેની પરિસ્થિતિ છે? જો તમારા ખેતરમાં અત્યારે તો પાણી આવી ચૂક્યું છે, હજુ જો વધારે પાણી આવે તો કેવી પરિસ્થિતિ થઈ શકે છે?
હવે પાણી આવે તો અમારથી ખેતરમાં નહીં જવાય, બધું માલ જતો રહે.
કેટલા વખતની મહેનત હશે તમારી?
વરસની મહેનત, વરસ આખું થાય ત્યારે માલ લાગે અમારે.
અને બા, કયા કયા વાવેતર અહીં થાય છે, કયા કયા શાકભાજી તમે અહીં ગાડી વાવો છો?
અહીં ભીંડા છે, દૂધી છે, કારેલા છે, કેર છે, આપણે તુરિયા છે, ગલકા છે, બધી શાકભાજી થાય.
બેન, બા, જો અહીં ગાડી વધારે પડતું પાણી આવે અને તમારે શાકભાજી વેચવાનો વારો આવે તો ભાવ ઉપર કેવો અસર પડે?
ભાવ મંદી જ છે જાય વળે.
તો જે પાણી આવે અને જો વધારે પડતું પાણી આવે તો જે માર્કેટમાં માલ વેચવા જતા હોય છે ત્યારે પણ તેનું ભાવમાં પણ મંદી આવી જાય છે, ભાવ પણ ઓછો મળે છે. એટલે લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે, ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. આવનારા સમયની અંદર જો વધુ પડતું પાણી છોડવામાં આવશે તો આ ખેતરો પણ જળબંબાકાર થઈ જાય તો નવાઈ નહીં. રાકેશ સોમાલ, Connect Gujarat, સહયોગી વિરેન્દ્ર પાટીલ સાથે.